નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, Jagrut Gujarat News સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રામાં ખાડિયા પાસેથી પસાર થતા સમયે ડીજે મ્યુઝિકના ઊંચા અવાજથી ભડકી ગયેલા 3 હાથી બેકાબુ બનતા અફરાતફરી મચી ગઈ હતી, જે બાદ હાથીઓને રથયાત્રાથી અલગ કરીને મંદિર પાસે આવેલા હાથીખાના પરિસરમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટના બાદ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે જેમાં હાથીનો મહાવત માનવતા નેવે મૂકીને નિર્દોષ હાથીને ફટકો મારતો જોવા મળી રહ્યો હતો. હાથીને જે સ્થળ પર માર મારવામાં આવી રહ્યો છે તે જગ્યા જગન્નાથ મંદિરનું હાથીખાનું છે. ત્યારે આ મામલે ગાયકવાડ હવેલી પોલીસે જગન્નાથજી મંદિરના સંચાલકો પાસેથી વીડિયો અંગે ખરાઈ કરવા માટે રિપોર્ટ મંગાવ્યા છે, જેના આધારે આગામી દિવસોમાં હાથીને માર મારનાર મહાજન અને તેની સાથે જોવા મળતા અન્ય શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રૂંવાડા ઊભા કરી દે તેવા આ વીડિયો વાયરલ થતા પ્રાણી પ્રેમીઓમાં તેમજ ભગવાન જગન્નાથજી મંદિરમાં દર્શન કરવામાં આવતા લોકોમાં રીતસરનો રોષ જોવા મળી રહ્યો છે અને નિર્દોષ હાથીને માર મારનાર મહાવત જ નહીં પણ મંદિરના સંચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટે માંગણી કરવામાં આવી રહી છે. જો કે આ વીડિયો રથયાત્રા બાદનો છે કે તે પહેલાંનો તે સ્પષ્ટ થઈ શક્યું નથી અને હજુ સુધી મંદિર તરફથી પણ કોઈ જવાબ મળ્યો નથી. ત્યારે કેટલીક સંસ્થાઓ દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને જવાબદારો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગણી કરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત.